કે એક સિચ્યુએશન મૂકી દીધી મેં જેઠાલાલના ઘરમાં અને એ સિચ્યુએશન મૂક્યા પછી મારે ઊંધું વિચારવાનું છે. નોર્મલી લખતી વખતે એવું હોય કે હું એવી એક સિચ્યુએશન મૂકું ને પછી મારું કેરેક્ટર કરશે શું. અહીંયા અમે ઊંધી રીતે એવી મને મજા એ આવે છે કે મેં એક સિચ્યુએશન તો મૂકી દીધી ગોકુલધામમાં, હવે કોણ શું કરશે, તો મારી જોડે રેફરન્સ છે કે આ લોકો આવું રિએક્ટ કરે છે. જેઠાલાલ, ભીડે, ચંપક ચાચા, આ બધા કેરેક્ટર્સ પણ તમે જોશો ને તો સોળ વર્ષથી કરવા છતાં તમને એવું નહીં લાગે કે એ લોકો કંટાળી ગયા છે. અધરવાઇઝ કલાકાર જીવ એક જ શો આટલો ટાઈમ કરે એટલે કંટાળી જાય. એ લોકો પણ એટલે નથી કંટાળતા, કારણ કે એ લોકો પણ સ્ક્રિપ્ટમાં નવું નવું શોધ્યા કરે છે કે આ વસ્તુને હ્યુમર કઈ રીતે કરીશું. અચ્છા, આ વખતે આવું લખાયું છે, આ સિચ્યુએશન છે તો મજા આવશે. અચ્છા, આ સિચ્યુએશન આવી છે તો આમાં આ રીતે કરીશું. તો એ અમને સ્ક્રીન પર પણ દેખાય કે અચ્છા, આ લોકોએ આપણે આ રીતે વિચાર્યું હતું પણ આ રીતે લીધો ડાયલોગ અને હ્યુમર તો થયું જ. તો એ શોમાં એક છે ડિરેક્ટર્સ બધા કોઈને કંટાળો ના આવવાનું કારણ એ જ છે કે દરેક જોડે એક ચેલેન્જ છે કે આપણે હસાવવાના છે કોઈ પણ રીતે અને નિર્દોષ રીતે, કંઈક બીજા બીજી કોઈ ભાષાનો કે કોઈ પ્રકારની સિચ્યુએશનનો ઉપયોગ કર્યા વગર, તો એમાં બોર નથી થવાતું. બીજું, ઓવરઓલ ટેલિવિઝનની વાત કરીએ તો હું એ પહેલાં રાશિ રિક્ષાવાળી લખતો હતો સિરિયલ, ભગત ગોરા કુંભાર લખતો હતો. તો બોર ના થવા માટે હું એ વસ્તુ વિચારતો હતો કે કઈ રીતે નવી સિચ્યુએશનનો ઉપયોગ કરી શકાય. એમાં હું ડાયલોગ્સ લખતો હતો, તો નવી નવી પંચલાઇન્સ વિચારીએ અને પંચલાઇન્સ મળે એટલે આપણને રાઇટર્સને તો એવું થાય કે કંઈક નવું મળે એટલે એમ થાય કે અરે યાહ વાહ, મળી ગયું. તો એ રીતે સતત જીવતા રહેવું પડે, રહેવાય અંદરથી કે ના, આપણે નવું કરવાનો ટ્રાય કર્યો, એક લાઈન પણ એક એપિસોડમાં આપણને એવી મળી ગઈ તો આપણે ખુશ થઈ જઈએ કે.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.